જય હિન્દ ખેડૂત મિત્રો, માત્ર 62,000માં મેસી 1035 ટ્રેક્ટર વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. Massey 1035 standard, original company colour, company fitting engine, gear hydraulic તમામ કમ્પ્લેટ, એન્જિન ગેર હાઇડ્રોલિક તમામ કમ્પ્લેટ. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. સુરેશભાઈને મેસી 1035 ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટર મોડલ 1993, ટ્રેક્ટરની કિંમત 62,000, કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપશે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો જિલ્લો જૂનાગઢ, તાલુકો વિસાવદર અને નાની મોણપરી ગામે જોવા મળશે. ટ્રેક્ટરના માલિક સુરેશભાઈનો મોબાઈલ નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે સુરેશભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વિડીયો શેર કરો.